અ, નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી, એટલે કે લગ્નના ઘણા વર્ષ સુધી એમને ત્યાં સંતાન નહોતું. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને કેટલા વર્ષથી અને અ, સંતાનની સમસ્યા હતી અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું? બોલજો તમારું નામ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
રતુભાઈ હળપતિ. હા.
તમારું નામ?
તેજલબેન પ્રકાશભાઈ હળપતિ.
ઓકે. હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા?
અમારા ચૌ દસમાંથી
બે હજાર અને દસમાં.
દસમાં, હા, બે હજાર દસમાં.
ઓકે. હવે આમ જોવા જઈએ તો લગ્ન થાય એટલે વર્ષ બે વર્ષની અંદર આપણે બાળકની ઈચ્છા રાખતા હોઈએ કે ભાઈ બાળક આવે એમ, બરાબર?
હા, આવે, હા.
હમ
તો મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ થઈ ગયા હતા?
ચૌદ વર્ષ થઈ ગયા.
ચૌદ વર્ષ,
હા,
ચૌદ વર્ષ થઈ ગયા, હા.
અને બાળક ન હતું, બરાબર?
ને હતું, હા હા.
હમ
અત્યારે હાલમાં બાળક છે.
છે, હા.
કેટલા મહિના થયા બાળકના?
ત્રણ મહિના.
ત્રણ, આજે ત્રણ થઈ ગયા.
ત્રણ મહિના.
હા, આજે ત્રણ મહિના.
આજે ત્રણ મહિના થઈ ગયા એમ,
ત્રણ થઈ ગયા, હા.
હા.
એટલે આજના દિવસે જ, આજના તારીખે જન્મ થયેલો.
આજના દિવસ, હા, પાંચ
હા, જન્મ થયો.
અરે વાહ.
પાંચ તારીખે.
હા, તો મને એ જણાવો કે આ જ્યારે અ, સંતાન નહોતું, મતલબ લગ્ન થયા
હા, પાંચ તારીખે.
હમ
અને કેટલા વર્ષ પછી તમે સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ને ત્યાં દવા કરાવી હશે?
હમ
તો કેટલા વર્ષ થયા પછી લગ્નના તમે સારવાર ચાલુ કરેલી?
એક વર્ષ પછી જ અમે ચાલુ કર્યું.
એક વર્ષ પછી ચાલુ કરી લી.
એક વર્ષ પછી ચાલુ કરેલી.
હા.
ઓકે. તો એ અ, ક્યાં ક્યાં કરાવેલી ને એ થોડીક વાત કરો ને.
હમ એટલે અમે ડાયરેક્ટ શિવમમાં કરાવી. શિવમ, હા, વાપી.
શિવમમાં કઈ જગ્યાએ હોસ્પિ એ વાપી.
હા, તેમાં કરાવી.
ઓકે. પછી?
તેમાં એક વર્ષ જેવું કરાવી તો તે ડૉક્ટર લોકો કે તારી નેસ દબાયેલી છે એમ કીધું અમને.
હા. અચ્છા.
હમ એમ કીધું તો અમે તેની બી ટ્રીટમેન્ટ કરાવી, તો તે ખુલ્લી થઈ જાય પછી તમારું ગર્ભ રહે એમ કીધું.
હા. અચ્છા.
હમ તો તે અમે કરાવી તે છતાં બી નહીં થયું.
ઓકે.
હમ ડૉક્ટરનું, હા હા, દબાયેલી છે એમ
એટલે ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે રિપોર્ટના હિસાબે કે ભાઈ તમારી નસ દબાયેલી છે અને એના કારણે આ પ્રોબ્લેમ છે.
હા, પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે, હા.
બરાબર. તમારે કોઈ સમસ્યા છે એવું કંઈ નહીં કીધું,
હા,
એનું તો
એમનેમ જ
કાંઈ નહીં કીધું.
ના.
હા,
સમસ્યા છે એવું?
હા,
એનામાં જ કીધેલું.
ઓકે. પછી ત્યાર પછી બીજી જગ્યાએ મતલબ ક્યાં કેટલા મહિના ટ્રીટમેન્ટ કરાવેલી?
પછી પાસ હા, વરસ જેવું પછી કરે તે કર્યું.
વરસ.
હું પછી પાછી હમ ઇન્જેક્શન લીધા પાછા અમે ત્યાં.
ઓકે. પછી બીજી જગ્યાએ ક્યાં આગળ?
હમ પછી ત્યાં છોડીને પછી અમે ટ્વેન્ટી ફર્સ્ટમાં કરાવી.
પછી ક્યાં ટ્રીટમેન્ટ કરાવી બીજી? ઓકે. ત્યાં કેટલા સમય કરાવેલી?
તેમાં ત્યાં વરસ જેવું કરાવ્યું.
હા હા.
ત્યાં તો ડાયરેક્ટ અમે એ જ મુકાવડ્યું, તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું.
હા, આઈવીએફમાં.
હા.
ઓકે.
હમ તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું એ પણ ફેલ ગયું.
હા, વરસ
એ કેટલા વર્ષ થયા પછી કરાવેલું હશે અંદાજે?
તે અંદાજે પાંચેક વર્ષ પછી જ જેવું કરાવ્યું અમે.
પાંચ વર્ષ.
હમ હમ
ઓકે. અને ત્યાર પછી
હમ તે પછી અમે પછી ત્યાંથી છોડી જ મૂક્યું.
બીજી કોઈ સારવાર? અચ્છા.
એટલે હમ પછી ઉદવાડે પાછી દવાખાનું કરાવ્યું.
અચ્છા, ઉદવાડામાં.
હમ હા, તે હમ તાવ નહીં થયું.
અચ્છા, તો ત્યાં મતલબ તો ડૉક્ટરનું શું કહેવાનું હતું ત્યાં?
ડૉક્ટર કે નોર્મલ જ રિપોર્ટ તો બધા બતાવે.
અચ્છા, મતલબ કે અલગ અલગ જગ્યાએ સારવાર કરાવી.
હમ હમ કરાવી જોઈએ અમે. હા,
હા, અને એ સિવાય પછી કોઈ ભગતનું કે એમ તેમ તમે બહાર કંઈ કરાવ્યું?
ભગત તો બહુ બધા કરાવ્યા.
ભગતને તો બહુ કરાવ્યું.
અચ્છા, ક્યાં ક્યાં ગયેલા?
હમ ભગત તમારે ઘેરે બી છે કરાવી, દશામાનું છે,
હમ.
અચ્છા, બધી જ જગ્યાએ.
પછી આવે તેવું બધી જગ્યાએ.
બધી જ જગ્યાએ કર્યા.
હા, કરાવ્યું.
તો બી અલગ અલગ ગામના નામ જો બતાવી છે.
હા, ઘણા ગામ તો એવા હતા પણ
ગામ
કયા કયા વિસ્તારમાં?
એક ઉદવાડા ગેલા.
અચ્છા.
હમ પછી પારડી.
પારડી ગયેલા,
પારડી,
હમ
ડેગામ ગયેલા,
દેગામ.
હમ
પછી અહીં તંબાડી ગયેલા,
અચ્છા.
હમ બહુ બધા કરાવ્યા.
પછી નાના કુંડા ગયેલા,
હા,
હા હા હા.
દમણ ગયેલા.
કેટલાક ભગતને બતાવ્યો છે?
ચાલીસથી પિસ્તાલીસ વખત
કર નાખ્યા અમે.
ઓહો હો હો હો. કોઈ વૈદની દવા?
હમ પછી કઈ વૈયની દવા કઈ લાગી જ નહીં અમને, બહારનું જ બતાવે, વેચની નહીં કરાવી પછી.
વૈદની દવા કોઈ કરાવેલી ખરી? અચ્છા,
નહીં કરેલા.
હમ
હા.
ડૉક્ટરની દવા ચાલતી હતી, એ
હા, ચાલતી.
ડૉક્ટરની, હા, કઈ થયું નહીં.
પણ એમાં પણ કંઈ થયું નહીં.
હમ
હવે જ્યારે આવી રીતના એક એક વર્ષ વીતતું ગયું
હા,
હમ
તો તમને શું થતું હતું પછી?
પછી અમે કંટાળી ગયા, હવે કરાવવાના જ નહીં એમ કીધું.
કંટાળી ગયા. હા, એમ કરીને.
અચ્છા, મતલબ પછી તમને ધીરે ધીરે એવું થવા લાગ્યું કે હવે આ પ્રોબ્લેમનો ઉકેલ મળશે કે કેમ એમ,
હમ હા. હમ મળશે નહીં.
હા, એમ થઈ ગયું.
હમ
બરાબર ને?
હા.
હવે ત્યાર પછી અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે, બરાબર
હમ
હા સર, હા.
ને? એ પણ આપણે જોઈશું. તો બા બાળકમાં મતલબ છોકરો છે કે છોકરી છે?
છોકરી છે.
છોકરી છે.
હા.
છોકરી છે.
હા, છોકરી.
અને ત્રણ મહિના આજે થઈ
થઈ ગયા.
થઈ ગયા,
ગયા,
હા
ત્રણ મહિના થઈ ગયા.
બરાબર. તો આજે બાળકનું જે તમને રિઝલ્ટ આવ્યું, બરાબર, તો એ કેવી રીતના, એ થોડીક વાત કરો.
હા. હમ હમ અમને શીતલબેને જણાવ્યું.
આજે અહીંયા બાજુમાં બેસેલા છે આ શીતલબેન, એમણે તમને માહિતી આપી.
હમ હમ આઈપી, હા.
અચ્છા, એ લોકો તમારા કોણ થાય?
એ જેઠાણી જ લાગે મામા.
અચ્છા, એટલે ઓળખાણમાં સગા સગામાં છે
હા, સગામાં છે.
સગાવાળામાં, હા, સગાવાળામાં.
એમ, બરાબર.
હમ
હમ.
એટલે એમણે તમને વાત કરી અને એમના ઉપર તમે વિશ્વાસ રાખીને લીધી.
હા, વિશ્વાસ રાખીને અમે દવા લીધી. હા.
અચ્છા, તો તમે જ્યારે લીધી ત્યારે તમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ રિઝલ્ટ આવશે જ એમ? આટલી બધી દવા કરેલી હોય તો આપણને થોડું.
હમ અરે, વિશ્વાસ રાખીને અમે કરી.
હા, તો મને એ જણાવો કે તમે જ્યારે આ ચૌદ વર્ષ દરમિયાન અલગ અલગ ડૉક્ટર્સ કે પછી અલગ અલગ જગ્યાએ તમે ભગત ભુવાની જે પણ તમે સારવાર કરાવી હશે, એમાં કેટલો ખર્ચો થયેલો
હમ. તો હવે આશરે
અંદાજે? તમને કદાચ અંદાજો હોય.
બે
હા, બે થી ત્રણ લાખ ગયા.
બેથી ત્રણ લાખ રૂપિયા તો ખરા જ એમ, હિસાબ રાખ્યો નહીં હોય આપણે.
હા, બે ત્રણ, હા, ખરા. હા, હિસાબ તો નહીં રાખ્યા, છૂટા છૂટા ખર્ચા કર્યા એટલે ખબર જ નહીં પડે.
હિસાબ તો નહીં કર્યો.
અચ્છા, અને એની સામે તમે જે શીતલબેને સલાહ આપી તો કઈ પ્રોડક્ટ વાપરી?
હમ
જે અહીંયા આપણે આ ટેબલ પર રાખી છે
મૂકેલી છે.
હા હા, એ જ છે.
એ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, બરાબર.
છે, હા. હમ
આ કોઈ સ્પેશિયલ સંતાન પ્રાપ્તિ માટેની મેડિસિન નથી, પણ આ પ્રોડક્ટ વાપરવાથી તમારે ત્યાં આજે બાળક છે, જેમાં આજે Naturamore for woman, Naturamore vanilla, પછી easy detox છે, nutri liver છે, પછી mens wellness અને વુમન્સ વેલનેસ, બરાબર.
હમ હમ
તમે કેવી રીતના વાપરતા? બે ટાઈમ, એક ટાઈમ?
બે ટાઈમ વાપરતા.
બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
હા,
હા, સવાર સાંજ.
દૂધ સાથે કે પાણી સાથે?
દૂધ સાથે.
દૂધ સાથે લેતા.
દૂધ સાથે. હા.
હમ.
ઓકે, તો આ વાપર્યાના કેટલા દિવસ કે કેટલા મહિનાની અંદર તમને રિઝલ્ટ દેખાયું?
ત્રણ મહિનામાં જ રિઝલ્ટ મળી ગયું.
ત્રણ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું,
મળી ગયો, હા.
હમ.
બરાબર. તમને ખબર કેવી રીતના પડી રિઝલ્ટ મળી ગયું એમ?
હમ.
તમે પોતે ટેસ્ટ કર્યો કે પછી કોઈ ડૉક્ટરને બતાવ્યું કે કેવું?
અમે
નહીં, હા, જાતે જ
જાતે જ ટેસ્ટ કર્યો?
એટલે ડૉક્ટરને બતાવ્યું ત્રણ મહિના સુધી એમ.
બતાવ્યું. ત્રણ મહિના ચાલુ કર્યું પછી છે કઈ એમ કરીને, તો
હા,
હમ.
હા, તો છે એમ કીધું.
ડૉક્ટરે કીધું.
તો તમને શરીરમાં પહેલાં તો શું શું સમસ્યા હતી એ દૂર થઈ, પહેલાં એ જણાવો. તમને માસિક ધર્મના કોઈ પ્રોબ્લેમ હતા?
માસિકનો પ્રોબ્લેમ હતો અમને.
કેટલા મહિના આવતું કે કેવું કંઈ?
પ્રોબ્લેમ તો બે મહિના ત્રણ મહિના થઈ જતું, માસિક નહીં આવતું.
બે ત્રણ મહિને માસિક ધર્મ આવતું, બરાબર.
હમ, એમાં આવતું હતું. હા.
ઓકે, બીજી કોઈ સમસ્યા તમને?
બીજી તો કઈ નહીં હતી, માસિકમાં જ હતી.
ઓકે, માસિક ધર્મની સમસ્યા હતી અને જ્યારે ડૉક્ટરને બતાવ્યું ત્યારે એમણે કીધું કે નસ દબાયેલી છે એમ.
હા.
બીજું શું કોઈ ડૉક્ટર કંઈ કહેતા?
દસ દવાઈ છે. બીજું તો કઈ નહીં કીધું, કઈ નહીં કીધું.
બીજું કંઈ નહીં. તો આવી સમસ્યા હતી અને એક વખત આઈવીએફ પણ કરાવ્યું અને ત્રણ એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
હમ.
હા.
તો આ જે આપણે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે, જે અહીંયા આપણે ટેબલ ઉપર રાખી છે, એનો ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે?
એનો પિસ્તાલીસ થઈ ગયું.
પિસ્તાલીસ હજાર.
હમ.
Okay, total.
હમ.
એટલે કે તમે જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યાં સુધી તો વાપરી જ, પણ ત્યાર પછી તમે ચાલુ રાખ્યું ને?
તે પછી અમે વાપરી, પછી પાછી અમે લીધી. હા, રાખેલી.
હા, ચાલો રે.
અચ્છા, તો ત્યારે તમે શું વાપરતા હતા?
તેમ તે પાવડર જ
પાવડર જ ખાલી વાપરતા ને?
હા, પાવડર.
ઓકે, તો મતલબ ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપર્યો કે અત્યારે બી ચાલુ જ છે?
નહીં, અત્યારે બંધ થઈ ગયું.
અચ્છા, અત્યારે બંધ છે, પણ ડિલિવરી થઈ ત્યાં સુધી
હમણાં બંધ છે. હા હા.
આઠ મહિના સુધી જે લીધું અમે.
આઠ મહિના તમે ચાલુ રાખ્યું.
હા.
ઓકે, તો રેગ્યુલર વાપરવાથી આજે તમારે ત્યાં મતલબ બાળકી છે, છોકરીનો જન્મ થયો છે, ત્રણ મહિના થઈ ગયા.
હમ.
નામ શું રાખ્યું?
ત્રિયા.
ક્રિયા,
ત્રિયા ત્રિયા.
ક્રિયા.
ત્રિયા.
હા.
ઓકે, તો આપણે એને જોઈ શકીએ? જરાક બોલાવો ને.
હા, બોલાવો ને.
હા, લઈ આવ.
લે.
હા, તો દર્શક મિત્રો આપણે જોઈ શકીએ આ બાળકી છે એકદમ તંદુરસ્ત.
હા, લે.
જન્મ્યો ત્યારે કેટલો વજન હતો એમનો?
હમ.
ત્રણ કિલો.
ત્રણ કિલો સો
ત્રણ કિલો, એટલે એકદમ તંદુરસ્ત.
ત્રણ કિલો સો ગ્રામ જેવું થયું.
અને ત્રણ મહિના થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે. કેવું લાગે તમને ચૌદ વર્ષ પછી જ્યારે બાળક હવે તમારે ત્યાં આવ્યું તો?
હમ. નમાલ ખુશી.
હે, ખુશી?
હા
પહેલા કેવું થતું હતું,
હમ, પેલે નારાજ જ વરી.
મળશે કે કેમ રિઝલ્ટ, આટલી બધી દવા કરી, બરાબર ને, એવું મનમાં ચાલતું હોય.
હા, એવું થઈ ગયું. હા હા. હા, એવું ચાલતું હતું. હા.
પણ આજે મતલબ ચૌદ વર્ષ થઈ ગયા અને પછી જ્યારે આપણને બાળક મળ્યું હોય તો ખરેખર ખુશીઓ તમે જોઈ શકો છો આ દંપતીને ચહેરા ઉપર. તો શીતલબેન માટે તમે શું કહેવા માંગશો?
હમ.
જો એ લોકો નહીં મળતે તો આ વસ્તુ નહીં મળતે, બરાબર ને?
હા.
હા.
તો શીતલબેન, ઘણા બધા લોકો આ વિડીયો જોશે અને એમને પણ થાય કે ભાઈ આ વસ્તુ અમારે લેવી છે, તો તમને કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે. એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપજો.
હા, કરી.
હા, nine six eight seven one two six five zero three.
Nine six eight seven one two six five zero three. Okay, તમારું નામ શીતલબેન.
હા.
ઓકે, તમારું રહેવાનું?
હા. દેગામ તળાવ ફળિયા.
દેગામ તળાવ ફળિયા.
હા.
આ ગામ કયું કહેવાય?
પાલીકરણ.
પાલી
કયું ગામ?
પાલી
પાલી કરમબી.
પાલી કરમ કરમબીલી, પાલી પાલી કરમબીલી.
કરમબેલી. હમ.
એટલે તાલુકો કયો લાગે?
ઉમરગામ.
ઉમરગામ, અને જિલ્લો વલસાડ,
વલસાડ.
વલસાડ.
બરાબર ને?
હમ.
અને આ દમણને નજીકનો વિસ્તાર કહેવાય,
હા.
હા, વિસ્તાર, હા.
બરાબર ને?
હા.
અને આમ તમારું તમારું આ તો તમારું પિયર હશે ને?
હા, ટીઆર,
પિયર છે, હા.
તો સાસરું ક્યાં તમારું?
હા.
વાપી, વાપી
વાપી.
વાપી,
ચણોદ.
હા.
ચણોદની અંદર.
હા, ચણોદ.
ઓકે, તો અત્યારે હાલમાં આપણે અહીંયા તમારા પિયરમાં બેસેલા છે, તમારા સાસરાની અંદર બેસેલા છે, બરાબર ને?
હા. હા.
તો ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે તો તમારે એમને શું સલાહ આપવી છે કે આ વસ્તુ વાપરવી જોઈએ, નહીં વાપરવી જોઈએ, વાપરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું, થોડીક વાત કરો.
વાપર વાપરવા જોઈએ. હમ.
વાપરવી જોઈએ વિશ્વાસ રાખીને, હા, તો જ રિઝલ્ટ મળે,
હમ. વિશ્વાસ રાખીને વાપરવા જોઈએ તો જ રિઝલ્ટ મળે.
હા.
બરાબર. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.